શું હતું?
મારા લોકો બહુ છે, બે બે રાતે હું તો 8 વર્ષથી હું જોઉં છું. ફોનમાં વીડિયો જોઈને આવ્યો છું.
માતા બોલ તારી.
શક્તિ માં.
કોઈ સગીત માને તો વાંધી નથી પડી. કોઈ સગીત માને તો વાંધી નથી પડી. વધાવો જોવે.
આપણે તો આશા રાખો બસ.
હે માં.
લોકો મટાડશે.
મહાશક્તિ. મને એક તો દુઃખનું માર્યું એટલે અહીંયાના જ ગાણા ગાતા હોય. મારે એક દુઃખ મટાડવાના ગાણા ગાવામાં આવે. હું બીજા ગાણા કોઈ ગાતોય નથી ને ભોવા કુળ મને વાતો આવડતી નથી. મારે તો એક વાત હોય દુઃખ મટાડવાની જ વાત, બીજી કાંઈ વાત હું કાપા ફેંદવા જવું નહીં. પણ સગીત તું ભેગી રહેતી હોય ને તો આખું નાખું મળે. સગીત કીધી ને.
શક્તિ.
વેણ બનાવો. હે? શું ઘડીક છે ને ઘડીક નહીં બોડે છે. શું હાલું? ઓળખે શું હાલું?
તારે જે આલુ
ઓ છે બધું.
મેલડી ધૂળેટી છે.
બાપા, મેલડી તું આલે છે.
તું કે હાલું?
બાજી આવો, આવો. થોડા બે આવી છે મહેમાન. આયા. આયા તો, જણા ભાઈ આવતા રહો. આયા, સાહેબ પાછળ. આયા આવતા રહો, આગળ આવતા રહો. બાજી આવો. ભલા ભાઈ આવો. ભલા ભાઈ આવો, ભલા ભાઈ આવો. જય ગોગા. આવો, બાજી આવો. મેલડી આવો. ગાડી તો મોટી લાવી. હવે મોટા ભાઈ તો મોટી ગાડી જોવે.
શું માજ્યું તે?
તું આલે.
મેલડી ધૂળેટી કહું છું તાર.
મેલડી આલે છે.
એટલે હું તું માગે હાલું એમ.
બધાઈ નાખ્યો.
માતાજી આલું હોય.
એમ જે હાલું એ હાલ્યું.
રજા લઈએ અમે.
માં આલે તો માથે ચડાઈ.
વેણ બનાવ.
લ્યો એ લ્યો ભૈયા લ્યો. દાણા આમે લ્યો.
ફોટો પાડે ને.
વેણ.
વેણ આલ્યું ભયા, માજુ નહીં, આને મેં આલ્યું છે.
અમે તો જી હાલે માથે ચડાવવાનું હતું અને આ એ માથે.
એમ
માં માં બાપો બાપો બરબડિયા
તો જ કરી દી વધાવો ને કાપી નાખી. એને કોઈ ખબર, મને એક જ ખબર. એમ વાલા મજા
માં માં મજા છે.
હે જણા મજા, હું મેલડી છું.
પ્રતાપ ભાઈ ભાઈ
વધાવો જુએ.
વેણ વેણ કરી વેણ વેણ કરી.
ફોળ ફોળ કઈ ના આડે અહીં.
એ કઈ ના
જાણા ભુવા ના આવડે, આપણે ના આવડે, આપણે તો દુખે આવડે.
ભુવા ભોગા ના કરશો ભાઈ.
લાય ગોગા વધાવો એઠ.
છે તેર
પેલા વતરો થાય એમ તો પાંચ ભરવા પડે.
પેલા બધું.
અહીં આ જૂથ પડે ને અહીંયા 5 રવિવાર ભરવા પડે.
હા, બહુ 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 બે બે રાતો ઊંઘતો નહીં.
જબર તકલીફ જબર બાપા
8 વર્ષ તકલીફ,
એમ
બાપો બાપ હો
કેટલા ટાળા કરાય.
ટાળા ફાળા ને હું મેલડી એક દન નહીં બોલું ને 100 દન નહીં બોલું.
બાપો બાપો ભાઈ
કદીક આજથી જાય ને આવતા રવિવાર સુધી કોઈ દાડો તારી રાત હોજા વગરની મેલું ને તો જગતમાં હું મેલડી નહીં.
ભાઈ ભાઈ
પણ 5 રવિવાર ભરતા એક બુનને ટોપો આલીને મારી નાખ્યું એવું દુઃખ કાઢી આલીશ.
હા
જેના હું મેલડી છું લ્યા.
ભાઈ ભાઈ
દુનિયાના ભોવા લાયા છે, નહીં ફરી છે કોઈથી હાથમાં નહીં આવી, પણ આ 5 રવિવાર હિતના ફરજ મેળ પડે ને કે નહીં પડે.
એ જ ના પડી, બહુ દોડ્યો છું, કોઈ બાજી ના.
એ ધોળ્યો માર કાંઈ જોવા નહીં, મારે શરણે હવે આવ્યો.
હા હા, પેલા તો ફોન વીડિયો જોઈને આવ્યો.
હાચું હાચું
સારું ભારત આવી જી.
હા,
વાત હાચું.
ગોળી ગોળી જ નહીં લેતો ને?
હે ના કોઈ.
ગોળી લેશે તો આજથી ગોળી નહીં લેવાના. આવતા રવિવાર દેશ હોંઘાવે તો અહીંયા આવતી તું તાર.
હા હા, અને બે બે રાતો ખાધો ને આશીર્વાદ ઊંઘતો નહીં.
એ માર કાંઈ જોવા ને ગણ ભાળીને આવતી ને પછી મટ્યા ચીડ તને કહું.
સારું થાય તો આવવાનું, બીજું કાંઈ નહીં.
હા હા,
હા, બહુ સવાર ભરું.
ગણચેટ પૂજા છે.
સારી ઢાંકણાથી આવી જ ને તો 5 પૂરા ને થવા દઉં. જાણે શું કહું,
દીવા હમો તાલશે ને નક્કી ના
જબર હું લાય આલું હતું પણ ભાથરું નહીં આલું, પોસા આલીશ.
ના હાલ નહીં હાલ બસ હબી નો આવે.
હા ના આલું પણ રૂપિયાનું ને હો.
હા કેવડાવે ના
રૂપિયા તો કદીક તમારે લૂંટવા જવા જ મેલીશ, ના લૂંટાડું તો જગતમાં મેલડી નહીં મારા બાપ.
જાશે તો જાશે તું પેલે જ જાશે.
હું તો એક શક્તિ બેને ગોગે ધોણું છું, એટલે એક નાકું જ મેળવેલું છે. એક બુનને જબર મારી નાખેલ છે આને બાપી એણે.
ના, હા, શું મળે તું બોલે? હા.
એટલે આ છોકરાને શું ખબર હોય, ભોપાને શું ખબર હોય, એટલે પોકે નહીં મટે નહીં, હું ટાળા કહીને હેડતા વાલા નાકું મેળવી આલીશ.
તારું બોલેલું, તારું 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 બોલેલું હા છે. વાત હાચી. એમને એમ ના મટે, નાટક મળે જ મટે. મને ગોગો કીધો છે.
હા પંચમાળું, હું ભુરાનો કાળુડો આવ્યો, એના મજા
હા, બસ બસ, રેડી રેડી.
બાપો બાપો
હું ધરતીનો ધણી શેષ આવ્યો.
બાપા, એક પૂછવું થોડું.
પૂછ પૂછ.
એક મહેમાન અભા છે, એને થોડો ગળામાં પાંચ કે રવિવાર ભર્યા, પણ કે
હા
હેલો
તકલીફમાં થોડોક
કોણ ફર્યા છે?
હો એમ ભર્યા. જવાબ આલ થોડોક ઓલે કામ આય.
હેલો,
માતા બોલી એની
ભાઈ ભાઈ,
એની કુળદેવી
મેલડી મેલડી હે.
હું ફર્યા પડતી મેલડી. લાવો ભાઈ જોઈન્ટ વેણ આવો.
મારે શું વાર્તા મટાડતો
ભાઈ બતાય
હોવે
હવે નહીં મેળ આવે. હવે ગાડી છે નહીં,
બીજું વેણ આલો.
પણ વસ્તુ ગાડી જતું
નહીં રહ્યું. જો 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 અમે કઈ
ના ચાલે ને એમ.
બતાવો તો એમ કે
પણ ઈગો જ્યો છે ને અમારે એના ભાઈ
હાલ માં હાલ.
છે ગામના છે.
રૂવિલ ના છે, રૂવિલ ના.
રૂવેલ ના છે.
ઓય, અમાર સંબંધી કે ચમ આયા કે ગળામાં તકલીફ હતી. મુક કેમ કેમ છે કે થોડુંક મારો નહીં છે.
હા, એ તો આપણે
કાંટો ટટાણો ઈ
આ બધો
મા મા
આવતા રવિવારે તો રહેવું ના પડે બાબા, તારા મારા શું કહું,
બાપા બાપા, હા વાત હા મા મા
તે આડાવડું પડ્યું હોય તો ક્યાં જયું?
હા ગાય છે, આવો
કદાચ એ મેળ ના આવવા દીધું હોય, શું કેવું? આ તો કદાચ માતા તું કદાચ ખમણ મજા કે પછી આડાવડું કદાચ
લાવ્યો થાવો.
વેણ કરે 14 કર્યા.
હવે તું આવ્યો, હવે જણાભાઈને એક વધાવો હોય એના ભેગું કેવડી જાય.
એ
વાત હા.
છે બતાવો નહીં છે એકવી નહીં શેર થોડો વધાવો કાઢો રહ્યો ને.
હા,
ઓગણી છે.
ભાઈ ભાઈ.
ઓગણી હે. જો જણા, હું વાઘાનો ગોગો છું, હીરાની છે ભને બોલું છું ને બોલું ને એટલું કરી શકું છું.
બોલે એટલું બાપા તું એટલું ભણાવે છે તું વિશ્વાસ છે.
હા, તો જા જણા, તન મજા ને કદીક મેલડી નાળિયેર કરજી પરું ને વળતો આવતા રવિવારે રાડ આપવાનું ને તો તો જગતમાં કાળિયો નાગ ના ગણો.
કરવાનું બોલ કે.
અહીંયાની માતા તાર મજા.
હા, બરાબર રેડી. બાપો.
અને એ રહીને મેલડી નાળિયેર કરે ને આવતા રવિવારે કાંટો ગાળવી ના નાખું, જગતમાં હું કાળો નાગ નહીં લાગે.
હા ભાઈ, આ બતાવો એવું.
બાપો બાપો.
ઓહો, ખૂબ હાલ્યા,
તો પણ એને પણ આવા છે ને વધાવો બનાવો.
ખૂબ હોય તો જ મજા આવે.
છે છે છે.
તે વધાવો.
બાપો બાપો.
એ નતો. આ તો વધાવો ખરો.
હા અરુણભાઈ,
હું એક દન જ બોલીશ, 100 દન નો પડે છે પણ
તો ખરી. રેડી રેડી, એક વધાવો પર વિશ્વાસ રાખે, કમ્પ્લીટ થઈ જાય.
ગોગાય છે.
ના રાખો લ્યા. હું કાળો છું, આટલી વસ્તી તાણી નથી ખબર પડતી ને.
સોટાને આગળ કહેતી ને તમારે.
સક્સેસ ના થાય બાબા, પૂછવું પડે થોડો ફેર કે.
ના ચંપ થાય આમાં હોય, ના થાય એવું તો બને લ્યા.
હવે આ ગોગાય રવિવાર એટલે બે ને વહેલા.
ના ના, વાત હાચી.
અને હું કાળિયો છું.
ના ના બાપા તારી.
હવે તે કહે છે કે હું દર્શન કરવા આવું ને હું તો અહીં શુદ્ધ, હું ગળા વળી દીધું ધારીશ ને તે તને બતાડીશ. હું ગળે અહીં હીરાને ગળે વાગવા આવી
બાપો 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 દીરા બાપો.
બાપો બાપો, આવો તો તારે.
તે તમારા જેવા મને રમાડનારા હશે ને તે તો હીરાને જાતે વળજી છે. હું શંકર ને શંકર બનીને એવો ના વળગું તો મારું નામ કાળિયો નાગ નહીં લાગે.
તો તો બાપા રમડ્યા છે ના રહું તો તો તેના દાંતે વળગે તેલી મુકે બોબા.
ને આ પબ્લિક આવે ને એ દુઃખ મટાડવા આવે ને, પણ સુખ લેવાય આવે રે. ને 32 જણા ન્યાલ ના કરી નાખું ને તો તો જગતમાં હું જોગણી ના ગણું લા.
આવે આવે. બાપો બાપો.
ઢોલી વગાડ, હું જોગણી ના.
હાય.
બાપો બાપો.
જણા પાલોદર બનાવવાનું આય ને પાલોદર ના બનાવું જગતમાં જોગણી ને.
એ ભેળા રે, આ એ ભેળા રહે છે.
વધાવો બનાવો, આટલા ગણશે પણ માપ ના નાખવા.
બાપો બાપો. સભ્ય બનાવવાના છે હવે એને બે.
જો જો
જો જો.
જાણ કર્યું
વધાવો છે.
વેણ છે છત્રી.
બાપો બાપો મેલડી.
લગતા કરો એટલે.
આલ્યો છે હારો અસલ ને ચમ આમ તું કરે માં? તમે આઈ ગયા ને બીજે દાડે.
ઓલા ભાઈ, અમે નજર પડી ગઈ ને તમે નાકે ગયા લાગે ગયો.
ઓએ ત્રીજે દાડે આલ્યો છે પાછો.
હા.
ગ્રહણ કર્યું.
તું ભાળતો હશે, અમે એકેય ભાળતા નથી, બધાય ભોવા છે.
હાચું.
પણ તું તારાથી મોટા નહીં, અમે બધાય નાના તારાથી, તારા છોકરા ને તારી લાઈનમાં હેડવાનું, બીજે નહીં.
માં માં.
અમે તો એક તન લઈને મોરે ફરતા હોય ને તો કોદડો અમન દુઃખ ના હોવું પડે, ગમે અહીંયા જાય તો એવો તન મોરે લઈને ફરવાના મારા બાપ.
હાચું હાચું.
ભલે તું મને જાતે મળ્યો, તે મને જાતું જાત બોલ કરી દીધા છે, પણ મારે તો અહીં મારે પારે આવે એટલે બધે છોકરાને તારે ઓર રાખવો પડે. નાના મોટી ભૂલ ગમે એની થતી હોય, ના થાય એવી નહીં. લો.
ના ના પાડતા ને હું તો દાજી રહ્યો
સોટી કેમ જાય છે એ ઘણ વારે વારે સોટી હરુબાનો લીધો આવે. બતાવો છે.
લે ફેર્યા તો ના પી
હા, તો એને પેટમાં મટ્યું
રેડી થઈ ગયું. પછી તો બાળકુંવર જેવો બાબો આલ્યો છે. તમે આપણે આવી રહ્યા ને બરબડિયમ.
ને વાલા, હજુ હું જોગણી બોલું છું, ભલાની વેળા ના વાળું જગતમાં જોગણી ના કરું.
બાપો બાપો ભાઈ ભાઈ એના તો વાળવાની બોલે ખોટું ના હોય.
બાપો.
હે બોલે ખોટું વાળી અને હજી વધારે વાળવાની. એ વાળી ખોટું ના પાડે. આ તો
કોક તો કહેતી હતી ને કહેતી, હું તો ચોખ્ખું કહીશ.
ઓનાનો હુરત તો ઉગાડ્યો, પગ પડ્યા ને ઉજ્યો ના ઉગ્યો.
ભલા જબર હુજાડે નહીં, પણ એક દાડો સમય લઈ લઈશ તાર કહીશું.
હા બરાબર બરાબર, રેડી રેડી.
હાવ ખબર છે હું જબર બોલું એમ શું
અને તારો બોલ કઈ નેસો અમે નાખશે નહીં, સમજ્યા?
નહીં લાગે ગમે.
ગમે એ ચીડે ચીડે આવશે.
નેસું પડે એવો બોલું જ નહીં ને.
ના બોલવાય.
બહુ ભાનમાં બોલીશ.
બાપો બાપો
દુનિયા તાણી છે ને કદી કદી હિરિયાને કાઢે હું જોગણી ધોણતી છે ને બહુ રામ લઈને.
મા મા. વાંચે.